નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Mahisagar જિલ્લાના કડાણા ડેમમાં પાણીની આવક એક લાખ બાવન હજાર ક્યુસેક. ડેમનું લેવલ સાચવવા કડાણા ડેમમાંથી મહી નદીમાં ત્રણ લાખ ક્યુસેક પાણી મહી નદીમાં છ વાગ્યા સુધીમાં છોડવામાં આવશે. કડાણા ડેમના બાર ગેટ બાર ફૂટ ખોલી મહીસાગર નદીમાં છોડવામાં આવશે. મહી નદી બે કાંઠે વહેતી જોવા મળશે. કડાણા ડેમની પાણીની મહત્તમ સપાટી ચારસો ઓગણીસ ફૂટ, હાલ ડેમમાં પાણીની સપાટી ચારસો સોળ ફૂટ. મહીસાગર નદીમાં કડાણા ડેમમાંથી પાણી છોડાતા નીચાણવાળા ગામોને તંત્ર દ્વારા મહીસાગર, પંચમહાલ, ખેડા, Vadodara અને આણંદના ગામોને એલર્ટ કરવામાં આવ્યા છે. હાલ કડાણા ડેમમાંથી એક લાખ બાવન હજાર ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે.
કાલે કેવું હતું ને આજે કેવો માહોલ છે?